રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા સાત વાગ્યા હે.
જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
મને કે જય શ્રી કૃષ્ણ.
તમે કહી દો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ત્રણે ત્રણ બેઠી હે અહીંયા પિંડોળે.
હા હા,
હા, જો જો કહ્યું, જો કહ્યું ટીંગા એમ કહી દે.
કેતા હાય, કેતા હાય, કેતા
આમ કહેવાય જો આમ આમ.
હમ જો જો કરે. કાલ આવ્યા, કાલ તેડવા ગયો હતો બધાને દિયા તો મોડા મોડા પૂઈ ગયા.
આદુ
આ તો
પાછું હુઈ ગઈ હતી.
બેન, એ બેન આધિયા કેતા ભે, આધી કેતા ભે,
તો ભેંસ ક્યાં, ભેંસ ક્યાં, ભેંસ ક્યાં,
બધું હવે હે ને બોલે થોડું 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 આપણે શીખાડે ને બોલે.
ભેંસ ક્યાં, એ ભેંસ ક્યાં, એ બુદા
બધાને તો રમવા દે તો થાય ને.
ભે કે બેન ભે કેતા ભે
ભે
જો
બે
બે
બે બે.
બેલગાડી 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 કેતા બે
હાલો, અમારે છે ને આજે ગામ જવાનું થાય.
બે
હમણાં તો કાયમ લગ્નમાં જ જવાનું હોય.
ભે.
આ મામા
કાલ જાન ગઈ હતી, આગલે દી માંડવા હતા, આજ પાછું જવાનું.
કેતા મામા,
હે
બેન કેતા મામા, મામા, મામા ક્યાં, મામા ક્યાં?
બેન કેતા મામા મામા
જે ખબર પડે કે આ મામા છે.
બેન મામા
ખબર પડે.
પડી જાય ને.
આજે છે ને જવાનું છે બૈડા ગામ, ટીંબડી ગામ હે. અહીંયા અમારા ટૂંકમાં નાતોય છે ને અહીંયા આજ પ્રસંગ છે, એમાં અમારે જવાનું છે.
ટીમડી
જો ઝીણકી બેન આવી છે એ આવીએ અમે બે જણા, અને માથે ચોળે હાથે વડી બેન ને બંને એ આવવાના છે, એટલે અમે ચાર પાંચ જણા જવાના છીએ.
બેન આવું આવું
હાલો, હું તો તૈયાર થઈ ગયો. આ કોઈ નથી આવતા આજ છોકરો, આ એક આવે આધો આવશે, બાકી આ બે જાય ભણવા.
ભણવા જાય આથી આવે જ્યારે જ્યારે આધિયા કેમ કરે તારે આવું તારે જાવું તારે?
એ બે તો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ છે.
હમ
હાલો, બાય બાય
બેન તને મામા
આધિયા
બેન.
કેતા આવડે?
બેન બાય બાય કહી દે.
આદિયા bye bye, tata.
Bye bye Adhiya, bye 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 કહી દે.
હા,
બાય બાય કહી દે. Bye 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 bye. આધિયા જે તૈયાર થઈ ગઈ. આધિયા તૈયાર થઈ ગઈ. બેન ભે કેમ કરે? ભે કેમ કરે?
કેમ કરે બેન? કેમ કરે? કેમ કરે? અમે જાય છે, ટાટા કહી દે. હાલો હાલો, ટાટા કહી દે, ટાટા કહી દે, બાય બાય.
બેન તાતા ઢીંગુ
આમ આમ કહી દે, ટાટા ટાટા કહી દે, કહી દે, કહી દે, કહી દે.
તાતા તાતા કહી દે.
હવે કઈ ગાડી બેસી ગઈ બેન, હવે કઈ બોલશે નહીં. હા બેન, કરું ચાલુ કરું.
એ આધિયા આમ જોતા
આમ તો જો
તાતા તાતા અહીંયા માયા તૈયાર થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ. હાલો જાય કાંઈ હમણાં તો હે ને વાઢું નહીં, કાલ કહ્યું કે વાઢી જેવી ભી થઈ જાય.
બાય બાય.
આજે અમે હે ને આધિયા બેન ને લીલુબેન ને અમે બધા જઈ કા બેન?
હે
છોકરા બીજા કોઈ નથી. હા,
બેન નો વારો
હા, આધ્યા બેન વારો હે.
હે ને,
છે આજ.
આજ બીજા છોકરા કોઈ નથી, એક આધું જ છે. ભવ્ય આવતો હોય કે હવે ના આવતો હોય,
નહીં આવતો હોય નહીં.
એ બધા ભણવા, બધા બધા ભણવા.
બાકી હા
આજે આધ્યાનો જ વારો.
આ આધ્યાને હે ને બીજી કઈ ખબર પડે કે ના પડે, આપણે એમ કહીએ કે બેન તાર મામા ક્યાં, એટલે પરબાર સમજે બેન મામા ક્યાં, તાર મામા ક્યાં, આધ્યા મામા બાકી મામા જોજો એ પરબારી ના એને એ ખબર પડતી હશે કે અમારા મામા થાય. હે એમ બેન તને ખબર હે? હે બેન ભેં કેમ કરે?
બે
આને હે ને હારા મૈયારામાં ખોલવાના, મૈયારું કરતા હે ને હવે હારા અટાણે ને અટાણેથી બેન ને હાવ ભે ના બેન
હા, મૈયારા વાળો હારો ગોતો જો. એને ભેહું બહુ ગમે.
બે
ભે બહુ ગમે ને. આંગળી હે ને ટેપ વાગતી હતી ને રમતી હતી, એની ખબર પડે કે આમ ટેપ વાગતી રમતા બેન, બેન રમતા રમતા એમ તો થોડું તાન ચડે, ટેપ વાગે તો તાન ચડે કામ બેન.
વાગે તો રમે ને.
હા હા
ક્યાંક બીજે કે વાગતા હે તો એકલી એકલી રમવા. બેહું નહીં તો યા.
કેવું નહીં પડે નહીં. હા
હાલો, અમારા પાયલ બે પેસેન્જર આવવાના હતા, એ આવી ગયા મોર અમારી. આવો આવો, રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ બોલો.
હા, જય શ્રી. કોણ આવ્યું? હે એ ઢીંગા
કોણ હે? જોઈ જો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા. જય શ્રી કૃષ્ણ તો જવા દો.
હા, જય શ્રી કૃષ્ણ થઈ ગયા.
હાલો, અમારે આવવાનું હતું ને અહીંયા પૂગી આવ્યા હોય ટીમડી વાડી વિસ્તાર હે. એમ તો અમે અહીંયા આવી ગયા બે બે ત્રણ વાર, પણ હું પછી રસ્તાને ટૂંકમાં ફેરફાર થઈ જતા હોય એટલે પૂછી પૂછીને આવવું પડ્યું. પછી ત્યાં મંડપને દેખાતા હોય એટલે અટકર આવી જાય. એ પૂગી આવ્યા. અહીં વાગ્યા કેટલા ખબર? સાડા દસ વાગ્યા હે, ટાઈમે પૂગી આવ્યા. હાલો ઉતરો, બેહવું તમારે ગાડીમાં. આધો હે બે ઓલું એક વાર કહી દે, હે હે કહી દેતા.
કઈ દે.
<laughs> આ વાડી છે ને, અમે આવ્યા નહીં વાડી, હા બેડા ડુંગર પડખે જો સામો દેખાય બેડો ડુંગર, હમણાં બધો ડુંગર અને એને પડખે જ વાડી. આમાં ગુંદરી હતી, ઉપાડી લીધી જો આરે. બાકી જીરું ઊભું હે એ હા પાકી ગયું હે, બધો એવો હરખો પાક આવ્યો હે ને, જોવું જોઈએ બધું હરખું પાક્યું. અને ઉનીકોમ હે પછી ચણા. અને આ એરિયો બધો પાણી વાળો, પાણી બોરા આમાં. એવી તો રોશની જોવું તો અહીંથી ડુંગર એમ થાય બેઠા રહે, લીલી વાળી હોય ને આમ હામું ડુંગર, આમ એ ડુંગર ચુમ્મા હામાં અહીંયા જે નજારો હોય ને.
હાલો ખાઈ પી લીધું હે અને જો ઢોલ ને હેણા એને વાગે છે.
વધારો કરી દીધો તો
ઘડીક વાર ઘેર ઘુમરો માર્યું. હા, અને પછી જણું એ વેલું ખાઈ લીધું.
કેટલો કર્યો? મેં કે કરવો ને
ઓમ જમણવાર બે નો ભેગો જ હતો, અલગ વચમાં પડદો હતો ને જણું બાઈ બેન ભેગું ખાઈ લીધું. એક ન ખાઈ કે ખાઈ લીધું બધું એ. અને અમારે આથિયા બેને કઈ ખાધું નથી, રોગા બેઠા હતા કમ ઢોલ ને હેણા એને જાણી કમ બધો
તો કરાવે. હા, ઈ કરી દે તો કે ના ભાઈ ભાઈ ને કે અને કરી જાય તો આપણે કરવા જાય કઈ કરી દેવાય. હું તો મીનું કરાવો, મેં તો એમ કીધું.
અટાણથી હે ને માંડવામાં બેઠા હતા ને હવે આમ કઈ જીરીક વાર ઘેર ઘૂમરો મારી આવે. ઘેર નવા મકાન બનાવ્યા, નકર બે હતા ને પાછા બે બનાવી નાખી. બધા ઘર ને મકાન ને બધું જોયું. રામભાઈ એને બહુ મસ્તી ના આવું હો, મને ફોટો પાડવા બર કે.
હે હા, ફોટો પાડવા બર ગઈ આવે આવે.
હાલો આધ્યા બેન, આધ્યા આધ્યા
ના એ નહીં, ઓલું એક એક વાર ઓલું હેક
કરતા બેન, હે હે કર દે
કરતા હે
કર
હે હર માય ગઈ
હે હરવાઈ ગઈ.
ખબર પડી જાય હો.
હર માય. હમ
ઓ તડકો લાગે લે.
તમારા મામા ભાડે ને થોડુંક મેચિંગ મેચિંગ હે લુગડા ને.
હમ હમ આ હે ને રામભાઈ ના મકાન.
ક્યાં તાર મામા? હા, મકાન આ બે હતા અને પાછા બે બનાવ્યા.
ના બે વર્ષ મોર આપણે આવ્યા હતા, બે વર્ષ મોર આવ્યા.
અલ્યો હવે તમે શૂટિંગ કરો, હું ફોટો પાડી આવું.
હા, ઓલો બેન ફોટો પાડવા બરકે હે, એને ફોટો પાડવો હે. અમે હે ને ખાઈ પીને બેઠા જ અહીંયા ઝાડવાની છાંયે. અને આની કમ હે ને બૈડામાં જરાક તડકો અમારા કરતા વધારે લાગે, અમારે ટૂંકમાં ઓછો લાગે, દરિયાનો કાંઠો નજીક રહ્યો ને એટલે. હું જો બે આધ્યા જો. અને આમણું બધું રિસેપ્શન હતું, એ તો તમે વિડીયોમાં આગળ જોયું હે.
વાયણું વાયણું કહીને આપણે વાયણું કહીએ ને, મેર દાયરા વાયણાનું વધારે હોય. અમારે આયરમાં થોડુંક ઓછું હોય, એટલું ના હોય, રિસેપ્શન ને બહુ ના હોય. હમ હમ <laughs> એક કહી દે, કીધે એકવાર કીધે. યા યા ભે કેમ બોલે? બે ભે કેમ બોલે? ભે કેમ બોલે? <laughs> આમ આમ આમાં કે આમાં ફોનમાં કે બે કેમ બોલે? બે કેમ બોલે?
મારે હે ને જાવું તું, પણ અમને જવા નથી થાય કે મામેરું ભરાય ત્યાં સુધી રહ્યો, નકર અમે બધાને રજા લેવા માંડ્યા હતા. તો રામભાઈ જવા નથી થાય કે મામેરું ભરાય ને એટલી વાર રહ્યો કે બસ કંઈ ઘણી ઘણી તમે ના આવો. પછી હાલો મામેરું ભરાય ને એટલી વાર એક ઘડીક વાર રહી પછી હાલતા થાય. આ મામેરું ભરાય હે અમારે છે ને, મામેરું હેઠે બેસીને વધાવે, આ આવી રીતના વધાવે. બેન જો બધા ભાઈઓને વધાવતી જાય, ઢોલ ને વાગે.
ના ના ના.
હાલો આખરી મામેરું ભરાતું હતું, મામેરું ભરાઈ ગયું અને હવે માંડ માંડ રજા દીધી. હવે એ કે છૂટા તમે હાલો, હવે હાલતા થાય. રામભાઈ જવા જ નતા દેતા, એ કે હવે હે ને બધા મહેમાન જવામાં હે, બધાને રજા આપે અને અમે રજા લઈ. બહુ મજા આવી. અમે આવ્યા હતા એ વહેલા, આમ તો વહેલા નતા પણ મહેમાન બધા આવ્યા મોરમ પૂગી આવ્યા હતા ચોકમાં દહક વાગે એટલે. અને અટાણે કેટલા વાગે હોય ઘડિયાળમાં જોયું નથી, પણ અમે રોકાણા બહુ અને મજા બહુ જ આવી. હાલો હવે હાલતા થાય, ટાણા હરઘેર પૂગી જાય.
અટાણે અમે આવ્યા હા ઘુમલી.
બીજી વાર.
ઘુમલી, હા, બીજી વાર કા.
હા, બીજી વાર હો. કામ ચાલુ છે મંદિરનું.
હા હે હા, કંઈક કામ ચાલુ છે જો યાર. આવ્યા હા ઘુમલી, જરાક મેં કીધું હું પડખે હા જોતા જ. હે બે એ હું નું કે ગાયું નું કે. હા,
ક્યાં ગાવું ભેહું? કેમ ક્યાં ગા ક્યાં ગા
બેન કેમ બોલે? બે બેન કેમ બોલે? બે બે કે બે હમ બે બે
ક્યાં? કેમ અંદર નહીં જવાય?
ના, કામ હમ
બંધ હે? ઓહ,
જવા હે નહીં, કામ ચાલુ છે.
ખંડિત છે મંદિર બધું.
મંદિરનું નામ છે નવલખા મંદિર.
હા, નવ લખા.
કેટલામી સદીનું છે ખબર? બારમી સદીનું છે અને તત્કાલીન સમયની ઊંચામાં ઊંચી પીઠ તેમજ ભાગ્યે જ જોવા મળતો એવો બે માળનો મંડપ ધરાવે છે. સોલંકી યુગના સ્થાપ. એ કામ ચાલુ છે, જવા હે માથે જોવું હોય તો માથે.
હા, કેડી એડી
દોરી તો માથે બાંધેલ છે ને, માથે જોઈ લેજો જોવું હોય. હા, અંદર તો નહીં જવાય આપણે, પણ અહીંયા ખાલી પગથિયે ચડીને તમને મંદિર દેખાડી.
કામ ચાલુ છે.
કામ ચાલુ હોય.
ચોખ્ખું થઈ ગયું પછી ઓલું કામ થઈ ગયું ને પાછું પાણા ચઢાય.
હમ રિનોવેશન નું બધું કામ ચાલુ છે અને ખંડિત મંદિર છે. જો આ બધું ખંડિત છે.
શંકર મંદિર હતું.
હમ જો પોઠીઓ ને બધું ખંડિત પડ્યું અહીંયા. અને અટાણે આપણે અંદર નહીં જઈ શકીએ, કામ ચાલુ છે એટલે, ને મસ્તીનું અંદર છે બધું જોવા જેવું. અને પીવા ઓલી આધિયા મારા સામું જોઈ છે કે મમ્મા શું કરે છે આ?
આજે આ તો આવે હવે માં દીકુ. હાલો ભૂમમાં ભૂમ ભૂમમાં ભૂમની રહોડી.
હાલો, આજે ને અંદર તા નહીં જવાય એટલે તમને બહારથી મંદિર દેખાડી દઈ. કામ ચાલુ છે એટલે ફરતું બધું બાંધેલ છે અને એવા ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. આપણે ઝૂમ કરીને જોઈએ હો જરાક. ને રહ્યું એ માતાજીનું મંદિર છે, આશાપુરા માતાજીનું. ઘુમલીથી થઈને હવે આવ્યા હે અમે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે.
મારે ઘેરથી એવું કોઈ પર્યાય નતો, પણ હા ગયા ને તઈ મનમાં એમ હતું કે અવાય તો આવું આવે.
હા, અહીંયા ઓલું ઓલું કહેવાય ત્રિવેણી સંગમ મુક્તિધામ એ કહેવાય ને કંઈક એ હે.
એ ટાઈમ હતો તાકે ના જાવ
હા, હાલો જાય જોઈએ આપણે કેમ છે ને રોશની. હમ પવન આગળ નીકળો જરાક, બધા ટાઢો બોર આવે, પાછું પડખે પાણી ભર્યું ને હરતી વાહો પાણી હે ચારે વાહો.
પાણી ફોટો
ઓના બધાને ફોટો પાડવાનો હાલે હે.
અમારે તો હે ને બ્લોગ ચાલુ કર્યો તો એને ફોટો પાડવાનો શોખ જ નથી થતો.
હવે પણ આપણે વિડીયો જ બનાવી તો પછી ફોટો શું પાડવાનો હોય?
વિડીયો બનાવે નહીં થતા સબ
તો હાલો હવે આપણે હે ને દર્શન કરવા જાય. હે હાલો, આ જરાક આ જોઈ લેવું.
આવી જાય.
હા હાલો, આ જોઈ લઈ પછી જાય દર્શન કરવા. ત્યાં ત્રિવેણી સંગમ કહેવાય.
આને હું ઈ જ કહું
મોરથી દર્શન કરીએ. હાલો વળી પ્લાન બદલી ગયો કે પછી જોવા જાય. હા, આપણે મોરથી દર્શન કરી લઈ પછી ફોટા પડાય. ઇન્દ્રેશ્વર મહાદેવ.
કેવું સોમવારે
હે તમારે એ મેળ આવી ગયો ને, આજ સોમવારે મહાદેવના દર્શન થઈ ગયા. હે
બધું તો સોમવાર નથી થતી. હું સોળ સોમવાર થાય પૂરા પછી મૂકી દઉં.
હર હર મહાદેવ.
એ બીજું છે. ઠીક. હા, આ તો અહીંયા છે.
હમ જે જે કર લે, જે જે કર લે બાપ, જે જે કર લે, જે જે કરો.
જે જે આદે બે
પોઠિયા આમ ધ્યાન હે.
પકડ પકડ. ગમે ને એટલે પણ વધારે પકડું પકડું નથી પકડું. ચાલ ઓ હલો પકડવાનું મને હે.
ભાવ ભાવ
મામા બાય બાય માં બાય એમ કેતા બાય બાય.
એ થતરી હવે.
હાલો મારો દીકરો, હાલ આપણે અહીં માતાજી હાલતા શીખ્યા. અંબિકા એ ભગવાન આગળ છે ને, શંકર ભગવાન આગળ. એ
હા એ એ એ
ઓહો ઓમાં ઘાઘરા ઘૂઘરી પગમાં.
આવે ને બધી.
ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે અહીંયા હે ને જરાક આપણે શૂટ લઈ કેવું કેવું હોય બધું તમને દેખાડું. જો કે ફરતું પાણી જ છે ચારે વાહુ ઉમણું પાણી, એ વાંથી પુલ્યું હોય ત્યાંથી હવે ફરતું પાણી છે. નજારો પણ કંઈક એવો હે જ્યાં રહ્યું ત્રિવેણી સંગમ. જ્યારે તડકો આવે છે તમને નહીં દેખાતું હોય, જો હવે દેખાય ત્રિવેણી સંગમ. નવું હે નવું તો
ત્રિવેણી સંગમ એટલે ત્રણ, આ બાજુ આ બાજુ આ બાજુ બે બાજુ બે જવાનું છે ને. ત્રણ નદીઓ ભેગી થતી હોય ત્રણ નદીઓ ભેગી થતી હોય એટલે નામ ત્રિવેણી.
હે હા, ત્રિવેણી સંગમ છે ને ત્રિવેણી સંગમ.
ક્યાં ત્રિવેણી સંગમ?
જતા બૈડા નો નજારો.
હા,
હાલો ઘેર પૂગીએ, એમાં છ વાગ્યા હે. વ્યારા તૈયારી હાલે છે, કારેલા ભરાય છે આખા કારેલાનો.
જો આખા કરેલા હાક ભરાય ઓલા આવ્યા ને એવું કારેલા હાક ને
હા બહુ ભાવીએ મિષ્ટાન ખાધું હોય ને તી. બાકી ધામ પાછળ હાલે અમારા વાતુડા બેન ને આ બે બેન અહીંયા હતા તે.
આટલું મને રાખે ગયા અને હું લખી લખી નાતું ખેલા ને અમને કે તમે ને.
હમ ભણવા જાવ હે.
એ આમ જોતા, આ આ આ આ હમણાં વાવી હતી બેન, આ કસમરી જોતા.
આ આપણે બાજરના ગાજર જાજ બાપુ ખોદી આવ્યા હે.
આ પાછી ઓલી
ધાણા ને, હા ધાણા ભાજી હા છે તે કણે નહીં
ધાણા, ભાજીના ધાણા છે, ધાણા થાય કણે નહીં, આ વધતી જ જાય. બાકી તો ભલા નકર માળ.
નાકમાં પડીએ.